આજે બનાવશું કેળા પાક. પહેલાં કેળા લઈ લેવાના, એની છાલ ઉતારીને નાના કટકા કરી નાખવાના છે. પછી એક લોયામાં ઘી નાખવાનું અને ગોળ નાખવાનો. પછી એને આ રીતે પાઈ લેવાની છે. પાય આવી જાય પછી કેળા નાખી દેવાના, થોડીક વાર પકાવવાના. જો આ રીતે કેળાના ફોડવા નાખી થોડીક વાર ચડવા દેવાનું. કેળા એકદમ મસ્ત થઈ જાય, ગળી જાય એટલે કેળા પાક આપણો તૈયાર.